So hey guys, welcome back to new vlog.
Hello.
તો અત્યારે અમે છે ને
ભજીયા લાવવાના કે?
પહેલાં ભજીયાની વાત કરી લે, પછી આપણે શરૂઆત કરીએ.
હે? કેટલા લાવવાના?
તને ઊંઘી ગયો?
હા.
અત્યારે અમે હાલમાં છે કરંજખેડમાં, કરંજખેડમાં, કરંજખેડમાં. આ જો પુલ.
હા.
જોયો કે કટોકટની જગ્યા છે ભાઈ, કટોકટની જગ્યા. દનિયા, બહુ મહા મુસીબતમાં પાર કરી આવ્યો, શું કે આપણે, હે ને? દનિયા, તારે ખાંસી હારી થઈ ગઈ? હે? શું ખાધેલું? No, no, non, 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 non veg, હે ને? હે ને? આપણે તો વેજીટેરિયન, એટલે તો શું કે ખાંસીને પછી એક્સેપ્ટ કરવા પડે. આ જો પ્રાથમિક શાળા એની જો. તો હાલ આજે તો રવિવાર છે એટલે રજા છે અહીંયા. અહીંયાની બધી સ્કૂલમાં રજા હોય, પણ આપણી જ રજા નહીં હોય. શું કે બધાની રજા રહી રવિવાર, આપણી જ રજા નહીં રહી ને રજા રહી ત્યારે કંટાળ આવે. શું કે તને હું જિંદગી છે યાર, બરાબર ને? હે?
જિંદગી છે.
હવે નવરાત્રિની તૈયારી આપણે કરવાની છે.
હેરી દુકાન
હેરીની દુકાન તો બંધ છે. આ જો ગેટ જોયો? મારે બધું બતાવવું પડે બ્લોગમાં, પછી તમને નહીં ગમે ને તો બી કંઈ નહીં. એટલે તમે મને કોમેન્ટ કરીને કહી ને કે આ વસ્તુ અમને નહીં ગમતું છે, તો જરાક વ્યવસ્થિત રીતે ઉતારીને બતાવવાનું કરવાનું જરાક એમ. હા ને, કોમેન્ટમાં તમે બે ઝાપટ આપી દે ને તો બી કંઈ નહીં. શું કહે તને? હા ને, મોબાઈલમાં જ મેથી માર્યા કરજે. હા કે ચેટિંગ કરતો હોય તો કહી દેવાનું, હવે ડિસ્ટર્બ નહીં કરીએ એમ, એટલે બ્લોગ બનાવવાનું બંધ કરી દે એમ.
મેં તો એવું લાગે તો
કોની સ્ટોરી જોતો છે? કોની?
ને એવું હોય તો તારે મમ્મીને વાત કરી નાખીએ.
હા, એવું હોય તો વાત કરી નાખીએ, બોલ.
હા.
બતાવી દે ને, બતાવી દે. તો જો આ પકડાઈ ગયો, ચોર પકડાઈ ગયો. બતા, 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 બતા. હવે બતાવવું જ પડે તારે, બતા. નહીં, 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 બતાવવું જ પડે.
સ્ટોરી.
કોની? કોની?
ખબર નહીં કાં.
હે?
ખબર નહીં.
ઉભરે, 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 ઉભરે. મારે એના માટે છે ને ગાડી ઊભી રાખવા પડે અહીંયા. શિટ. બતાવ.
સ્ટોરી એવી મૂકેલી.
હા, તો કઈ નહીં, તું મોકલે તો કઈ, બતા તો ખરા.
બધે કાઢી લે.
બતા, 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 બતા. કલર છે કે હું બધા સિક્રેટ બતાવું દાની આવે, જોઈએ કે?
નહીં. નીકળી ગઈ છે.
જોઈએ કે? આજે હું લખેલું છે?
સ્ટોરી હતી છે.
હું લખેલું છે આ? એક મિનિટ.
એવું નીકળી.
આજે તો તમને દાનિયા જ કહી દે કે હું છે ને કોણ છે ને કાની છે ને હું છે. દસમું છોડ્યું એટલે હવે એને ચાલુ બીજો પડાવ. શું કહે દાનિયા?
ગોઠવાઈ ગયા,
એ ગોઠવાઈ ગયા છે ભાઈ, ગોઠવાઈ ગયા છે, હે ને?
ગોઠવાઈ. હા
તો હું મંગાવ્યો? ભજીયા મંગાવ્યો કે?
હા, ભજીયા મંગાવ્યા.
ચાલ તો ભજીયા મંગાવી, ભજીયા મંગાવ્યો તો આપણે ભજીયા લઈ જઈએ પહેલાં, હે ને? આજે તો છે ને હવાર હવારમાં વરસાદ પડી ગયો આજે અમારે અહીંયા. તને પડ્યો કે?
પડ્યો.
પડ્યો ને, મેં તો ઊંઘેલો હતો.
લાગ્યું? હે, લાગ્યું કે પડ્યો?
જો હવે બધાનું ભાત પણ રેડી થઈ ગયેલું છે.
નહીં. અરે બરાબર પડ્યો.
જુઓ, આજે ભાત રેડી થઈ ગયેલું છે બધાનું. તો હવે થોડાક સમયમાં આ બધું કટિંગ થશે. અને અમારા ધંધામાં બી મંદી હતી, તો અત્યારે ખબર નહીં હવે ચાલુ થશે. શું કહે દાનિયા?
હમ.
દાનિયા તો આટલા દિવસ ઊંઘ્યા જ કર્યું.
નહીં.
નહીં નહીં નહીં, સોરી, નહીં ઊંઘ્યા કર્યું, ખાલી ફ્રી ફાયર ગેમ રમ્યા.
મોબાઈલમાં મેથી મારે ફ્રી ફાયર જ રમે.
તો આપણે અત્યારે પહોંચી ગયા અહીંયા કરંજખેડ ચોકડી, અને સામે દેખાય ને અહીંથી આપણે ભજીયા લેવાના છે. હા, દેખાય ને સામે જય માતાજી વાળું, અહીંયાથી આપણે ભજીયા લેવાના છે.
બસ સ્ટેશનની બાજુમાં.
તો શિવો અને દાનિયા છે ને નાસ્તો લેવા ગયેલા છે, 100 રૂપિયા આપ્યા. તો ઘરે કીધું કે આટલાના ભજીયા ને શિવો કહે કે થોડાક સમોસા બી લઈ લઈએ પટ્ટીવાળા, તો લઈ લઈએ, બરાબર. એ લોકો નાસ્તો લઈને આવે, પછી આપણે નીકળીએ ઘરે. અને ઘરેથી પાછું જવાનું છે, વાંચતા પણ જવાનું છે ને ઘરે કામ પણ કરવાનું છે, એક જગ્યાએ ફિટિંગ પણ કરવાનું છે. કામ તો ઘણું છે પણ ટાઈમિંગ એડજસ્ટ થતો મળે નહીં. તો જોઈએ હવે કઈ રીતનું એડજસ્ટમેન્ટ થાય, બરાબર ને? મારે ગણપતિ પહેલાં જ બાલ કાપી નાખવાનું હતા આયરા, પણ આપણું બધા કરતી ઊંધું ચાલે. બધા ગણપતિ પહેલાં કટિંગ કરાવીને વ્યવસ્થિત થઈને રખડે. આપણે બધા આમ જ શ્રાવણમાં બી નહીં કટિંગ કરેલા, પછી ગણપતિ પૂરી થઈ ગઈ એમાં પણ કટિંગ નહીં કર્યું, પછી ગણપતિ પૂરી થઈ ગઈ ને ચૌદસને પછી કટિંગ કર્યા એકમ બીજના ને એમ. હવે ગરમી બહુ ચાલુ થઈ ગયેલી છે, ગરમી લાગતી છે હવે. હવે શ્રાદ્ધવાળા દિવસ ચાલુ છે, તો અમારે અહીંયા બારસનો શ્રાદ્ધ છે, તો પછી તે દિવસે પાછી રજા પડશે. મેં શું કરતો છે, આ પકડી ગયેલો છે જો. અને પછી નવરાત્રિની રજા પડશે. હવે ધીરે ધીરે ચાલુ થશે એટલે કામ ચાલુ જ રહે, પણ રજા પડતી છે વધારે. પ્રોપરલી 1.5 મહિના એમ ટોટલી ગણે ને તો 1.5 મહિના જેવી રજા થઈ ગઈ એમ મેક્સિમમ, મેક્સિમમ નહીં વધારે કહેવાય આ તો. હવે જોઈએ હવે કયા પ્રકારનું ચાલે બધું, બરાબર ને? એ લોકો નાસ્તો લઈને આવે એની રાહ જોઈએ, બરાબર? આવે એટલે નીકળીએ સીધા. ગરમી તો બહુ લાગતી છે, ગાડીમાં બેસી રહેવાનો કંટાળો તો આવે જ, પણ શું કરે.
આજે તિલક છે ને એમ લાંબો વધારે થઈ ગયેલો છે. આજનું વાતાવરણ છે ને એકદમ બહુ એ કેવું કહેવાય, આખું વાદળું વાદળું થઈ ગયેલું છે આખું બધું. એટલે ની એકદમ ફૂલ તડકો કહેવાય, ની વરસાદ આવવાનો મોસમ કહેવાય, એનું વચ્ચે વાળું હોય ને તેવું કહેવાય, એવું થઈ ગયેલું છે બીચવાળા મોસમ. આવે એની રાહ જોઈએ, બરાબર. તો ભાઈ એ લોકો નાસ્તો લઈ આવ્યા, હે ને?
હા. થોડુંક જ છે.
થોડુંક જ છે, મને વધારે લાગે.
ખાલી 50ના.
ચાલ તો હવે સીધા નીકળીએ ઘેરે, બરાબર હે ને? દાનિયા ઊંઘી જાય કે હું તે નહીં ખબર પડે. હા,
મોબાઈલમાં ભૂલી જાય એમ.
વરસાદ આવે કે હું દાનિયા કે નહીં આવે?
નહીં આવે.
હે શિવા,
થોડું ઘણું છાંટા છાંટા કરી જાય, પછી નહીં આવે. પેલા અંબાલા હતા.
હું દાનિયા ભવિષ્યના આંબાલાલ બનવાનું છે કે?
નહીં.
હે તો અંબાલાલ આગાહી કરે વરસાદ આવે એટલે આ તારીખે ભાઈઓ વરસાદ પડશે તો તમારે એલર્ટ રહેવું, બરાબર?
હા. હા.
આવી રીતના અંબાલાલ કાકા છે તો જરાક બધા એલર્ટમાં રહેતા છે, હે ને? તો ભાઈ અમે ઘરે પહોંચી ગયા અને હેપ્પી મારા પર આવી ગયો અને દાનિયો જો લાગી ગયો નાસ્તો કરવા. અને અહીંયા અમે પણ અહીંયા નાસ્તો કરી લઈએ, બરાબર? અને મમ્મી તો નહીં મળે અત્યારે હાલમાં, એ ક્યાં ગયેલી છે? પેલા મજૂર આવેલા છે ત્યાં, તો એ થોડુંક સાફ કરેલું છે ખેતર જેવું. આ હું લાવ્યો તો તે મમ્મી ત્યાં ગયેલી છે, આવે અત્યારે 12 વાગવાને એટલે આવી જશે, બરાબર? અને એને ભાગ પણ થોડું રહેવા દઈએ. હેપ્પી હેપ્પી મ્યાઉ કાં છે? હે તો અમારે અહીંયા છે ને એક બિલ્લી છે, પણ તે ખબર નહીં અત્યારે દેખાતી નહીં, પણ આવે એટલે બતાવો તમને. ચાલ તો પહેલાં નાસ્તો કરી લઈએ. તો ગાઈસ જસ્ટ અમે નાસ્તો કરીને છે ને અત્યારે વાંસદા જવા નીકળેલા છે.
અને સામાન લઈ આવીએ, બરાબર. પણ જમવાના ટાઈમ પર અમે નીકળી ગયા. વાગ્યા કેટલા ખબર કે 12:15. જ્યારે બધા છૂટે ત્યારે અમારું કામ ચાલુ રહે એમ. આવું છે અમારું બધું. થોડુંક ખબર નહીં આ ગ્રેવિટી ઊંધી કામ કરે કે હું અમારી તેની ખબર પડતા નહીં. શું કઈ અરે હે પેલો દીપડો દોડેલો તો કેવાય તે નીકળી ગયો, જોઈ લે. કોણે જોયું? જોઈ લે કે નહીં જોયું? હા, માથું હલાવે એટલે નીકળી જ ગયો ને તો.
નીકળી જાય પેલા પેલા
હા, નીકળી. તો ગાઈઝ, અમે છે ને સામાન બધું ભરી લીધું અને થોડુંક અહીંયા પણ સામાન છે. તો મેં છે ને બ્લોગ બનાવવાનું ભૂલી ગયેલો હતો. અત્યારે અમે છે ને અહીંયા ગેસ ભરવા માટે પેટ્રોલ પંપ આવ્યા છે. તો શિવો જો બગા ખાયા કરે છે. જ્યારે ઉતારે ને ત્યારે તું બગા જ ખાય. એ તો આવી જ જાય, મેં કંઈ કરવાના નહીં મારે. અહીંયા જો તમે આવડો મોટો ટ્રક છે ને, એને ગેસ ભરાવતા કેટલી વાર લાગે છે. લગભગ એના કેટલા સિલિન્ડર હોય, બે હોય લગભગ એવું લાગે. તો વાર તો લાગવાની જ છે અમને. નહીં, ભરાઈ ગયું, ભરાઈ ગયું, ચાલ નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો. તો અત્યારે હવે આપણી વારી છે. આ એક અગાડી સુપર કેરી છે, કેરી છે કે ચેરી છે આપણને ખબર નહીં મળે, પણ અત્યારે આના પછી આપણો જ વારો છે એટલે આપણે ભરાઈ દઈએ ફટાફટ. કંઈ નહીં, તો આ ઇકોનું ભરાઈ જાય, પછી આનું તો કંઈ લાગે વળગે જ નહીં ટેમ્પાનું. આનું ભરાઈ જાય એટલે આપણે અહીંયા મૂકી દેવું પછી, હે ને. તો ગાઈઝ, આજે છે ને 3 વાગ્યા અત્યારે ને અત્યારે પાછા અમે જમી બમીને પાછા ધંધા પર લાગી ગયા. શું કે દાનિયા? હવે દાનિયાને બ્લોગમાં લેવું પડે એટલે દાનિયા બી ફટાફટ ફેસ સાફ કરી નાખેલો છે. કે ગમે ત્યારે કેમેરા ગુમાવી દે ખબર નહીં પડે. શું કે દાનિયા, હે ને? આજે દાનિયા તું શું કરતો છે? હે, ખમણ ખાઈ? ને તમને બતાવું ના, એક બિલ્લી આવી રહેલી છે ને અમારામાં. એક જ મિનિટ, એક કોઈનો ફોન આવેલો છે પણ તે કંપનીનો છે એટલે એને રહેવા દઈએ, જવા દઈએ આપણે. ને આ જો બિલ્લી બતાવું, મ્યાઉ. આજો કોણ છે આ? હા, તું જ છે, તું જ છે. જો ને આ જો જાની કાં જાય? હા, ખબર નહીં કાંથી આવી રહેલી છે ને, અહીંયા જ રહેતી છે. અને આ એક હેપ્પી કામ કરતો છે, કારભારી. આજો હેપ્પી, આ તારું પ્લાસ્ટિક કાઢવાનું તે કલાક ફટાફટ. આઈ આ કલાક તા આ આ આ કલાક ને આ, હા કલાક ફટાફટ, મોડું થાય આપણને. કાઢ જલ્દી કાઢ, કાઢ નહીં.
કાઢ. કલાક કલાક કલાક. ચાલ તો એનું કામ કરે, હવે આપણે આપણું કામ કરીએ, હે ને? મને કટિંગ કેવું કરે?
કટિંગ કર લે. મળે.
કર નાખ્યું એટલે પાછો કરે ને ત્યારે પાછો બતાવું મેં. વરસાદ આવે એવું થઈ ગયેલું છે વાતાવરણ, પણ હવે ખબર નહીં, ટપકે તો સારું. ગરમી બહુ લાગતી છે. આવે તો બી દુઃખ, નહીં આવે તો બી દુઃખ. શું કે તને? બોબડો પિંજરા મૂકી દે. બિલાડું દોડ્યું પણ બચ્યું. હા, તો ગાઈઝ, અત્યારે શું થયું ખબર કે જસ્ટ હેપ્પી છે ને અહીંયા બેહેલો ને અહીંયા બતાવ્યું હતા, અહીંથી ઉડ્યો ડાયરેક્ટ અહીંયા નીચે ને આ હેપ્પી પસાડી ડાયરેક્ટ એને પડી ગયું અને મેં છે તેને એમ પકડીને આમ કરી દીધું એને. તો હવે ગભરાઈ હાથ દૂધ થઈ ગયો. શું કરે? ચાલો, કંઈ નહીં. તો ગાઈઝ, અહીંયા છે ને અમારે બધાને છે ને આ બધાને હાચવતા જ થઈ રહી. હવે હેપ્પી પિંજરામાં મૂક્યો અને આ જો આ આના ભાન ભાન પડે કે નહીં આને? ઓ લેમ્બો, તો અહીંયા કામ કરવાનું ઉઠની. હે મ્યાઉ, હું ઉઠની ને હથોડી લઈને તું બી કામ કરવા લાગી જા. હા, જોયું કે આને કઈ પલ્લી નહીં મળે. જો, કોણ છે અંદર? તો અત્યારે વાગ્યા છે 5:30 અને છુટ્ટી થઈ ગયેલી છે.
ચાર્જિંગ નહીં હતા રસ્તે ઘેર જતા હતા રસ્તે.
તો દાનિયા પણ બેહીને છે ને તાત્કાલિક ઇન્સ્ટા ખોલી દીધું, આજે તમને બતાવ્યું ને વાનમાં. અને અહીંયા હેપ્પીને શિવો. ગરમી બહુ લાગતી છે અત્યારે, આજથી વધારે ચાલુ થઈ ગઈ એવું લાગતું છે. ને થોડુંક કામ બાકી રહી ગયેલું છે, એક દિવસમાં તો નહીં પતે કામ. આટલા થોડા કાચ બાકી છે પહેરાવાના, રબર તો પહેરાઈ ગઈ, પણ એને છે ને અત્યારે શટર બનાવવાનું બાકી છે. આ ફૂલ રીતે એકદમ કન્ફર્મ પ્રોપર શટર બનાવવાના બાકી છે. હોટસ્પોટ જરૂર પડી ગઈ હે? હોટસ્પોટ જરૂર પડી ગઈ દાનિયાને. દાનિયા, આજે તો મોબાઈલ તો વાપરી રહ્યો ને તો બી હોટસ્પોટ
એ 5G ચાલે એમ કરીને માંગતા હે કે ત્યાં કોને 5G?
જોઈ પડ્યું હે? ચાલો તો કંઈ નહીં.
કાં જાય? હે? ઓ, કાં જાય?